હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, જાણીને કદાચ તમને લોકોને નવાઈ લાગશે, પરંતુ અમુક ફળો એવા છે કે જેને 60 વર્ષ પછીની ઉંમરમાં જો ખાવામાં આવે તો તે આપણા શરીરને ફાયદો કરવાને બદલે નુકસાન કરી શકે છે. જી હા મિત્રો, આપણે લોકો બાળપણથી જ એવું સાંભળતા આવ્યા છીએ કે ફળો આપણા શરીર માટે ઉપયોગી છે, પરંતુ મિત્રો તમને જણાવી દઉં કે 60 વર્ષ પછીના જે વડીલો છે તે લોકો જો અમુક ચોક્કસ ફળો છે તે ખાશે તો તેનાથી તેમના શરીરને ફાયદો થવાને બદલે નુકસાન થાય છે. અને કેવું નુકસાન? તો તેમના લોહીમાં ખાંડની માત્રા વધી જવાથી ડાયાબિટીસ છે તે વધવાની શક્યતાઓ વધી જાય છે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઓ તો તે લોકોને સાંધાને લગતી સમસ્યાઓ ઉત્પન્ન થશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જઈએ તો પેટ સંબંધિત સમસ્યાઓ થવાની સાથે સાથે તે લોકોને હૃદય સંબંધિત સમસ્યાઓ પણ ઉત્પન્ન થવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. મિત્રો, તમને જણાવી દઉં તો 60 વર્ષ પછીની ઉંમરમાં અમુક ફળો એવા છે કે જેને ડાયટમાં ઉમેરવામાં આવે તો તેનાથી આપણા શરીરને ઘણો બધો ફાયદો પણ થઈ શકે છે. તેનાથી આપણી ડાયાબિટીસ સુધરી શકે છે, તેની સાથે સાથે આપણું પાચન છે તે પણ સુધરે છે, આપણે હૃદયને લગતી સમસ્યાઓ છે તે દૂર થાય છે, શરીરની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં પણ વધારો જોવા મળે છે. આ માટેના 5 સારા ફળો છે તેને પણ આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, આ ઉપરાંત વાત તમને કરી દઉં તો આ વસ્તુ છે, આ એવા 5 ફળો છે કે જેનું મહત્વ આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાનમાં પણ સ્વીકારવામાં આવેલું છે અને તેઓ આપણા શરીર માટે શા માટે સારા છે તેને લગતા પણ જુદા જુદા 5 મુદ્દાઓ મેં તમને લોકોને આ વિડીયામાં આગળ જણાવવાનો છું. મિત્રો, અહીં આજના આ વિડીયોમાં હું તમને જે 5 ફળો વિશે જણાવવાનો છું તે એવા ફળો છે કે જેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ જ નીચો છે. એનો મતલબ તેમાં ખાંડની માત્રા ખૂબ જ ઓછી છે. તેની સાથે સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ છે તે ભરપૂર છે, ફાઇબર સારી એવી માત્રામાં રહેલા છે, ખનિજ ક્ષારો અને વિટામિન્સથી પણ આ ફળો છે તે ભરપૂર છે. તેની સાથે સાથે તે આપણા શરીરમાં વાત, પિત્ત અને કફ આ ત્રણેય દોષો છે તેનું પણ નિયંત્રણ કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. તો કયા છે તે 5 ફળો કે જે 60 વર્ષની ઉંમર પછી સૌથી પહેલા તો ખાવા જ જોઈએ તે તમને જણાવી દઉં. મિત્રો, આ 5 સારા ફળોમાં નંબર 1 ઉપર જે ફળને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે આમળા. જી હા મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ 100 ગ્રામ આમળા લઈ લેવામાં આવે તો આ 100 ગ્રામ આમળાની અંદર લગભગ લગભગ કહેવા જાવ ને તો 20 સંતરા જેટલું વિટામિન સી રહેલું હોય છે.
અને આટલું ઊંચી માત્રામાં વિટામિન સી રહેલું હોવાને કારણે તે આપણી ઇમ્યુનિટીને એટલે કે રોગ પ્રતિકારક શક્તિને તો બૂસ્ટ કરે જ છે, પરંતુ તેની સાથે સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ અને સારી એવી માત્રામાં ફ્લેવેનોઇડ્સ રહેલા હોવાને કારણે તે આપણી યાદ શક્તિ છે તેમાં પણ સારો એવો વધારો કરવાનું કાર્ય કરે છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો આમળાની અંદર ખાંડ અને કેલેરીની માત્રા ખૂબ જ ઓછી હોવાને કારણે તે આપણા શરીરમાં સુગરને વધવા નથી દેતું. તેની સાથે સાથે આમળાને એન્ટી એજિંગ ફૂડ માનવામાં આવ્યું છે. શા માટે? કારણ કે આમળા છે તે આપણા શરીરને ડિટોક્સ કરી શરીરની બધી ગંદકીનો બહાર નિકાલ કરે છે અને શરીરને તંદુરસ્ત બનાવે છે. એટલે આમળાની સિઝનમાં ચોક્કસથી તાજા અને ફ્રેશ આમળા રોજે રોજ ખાવા જ જોઈએ. જો તમને આમળાનો ટેસ્ટ ન ફાવતો હોય તો તમે લોકો તેમાં સંચળ અને મધ છે તેને ઉમેરીને લઈ શકો છો. આ ઉપરાંત તમે આમળાનું જ્યુસ પણ બનાવી શકો છો. આ માટે તમારે લોકોએ આમળાના ઠળિયા કાઢી દેવાના છે અને સીધું જ થોડું તેમાં પાણી ઉમેરી અને આમળાને મિક્સરમાં પીસી લેવાના છે. અને જો તમને ટેસ્ટમાં વધારો કરવો હોય તો મધ અને સંચળ ઉમેરી અને આ જ્યુસ બનાવી શકો છો, તેનું સેવન કરી શકો છો. તે આપણા શરીર માટે ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવેલા છે. મિત્રો, ત્યારબાદ નંબર 2 ઉપર જે ફળને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે જાંબુ, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો ગૂઝબેરી તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, તમને જણાવી દઉં તો જાંબુ છે તે એવા વડીલો માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે કે જેમને ડાયાબિટીસ છે. જી હા મિત્રો, જાંબુ છે તે આમ કહેવા જાવ ને તો કુદરતી ઇન્સ્યુલિન જેવું કાર્ય કરે છે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જઈએ તો જાંબુ છે તે આપણા શરીરમાં લોહીમાં ખાંડની માત્રાને નથી વધવા દેતું. તેની સાથે સાથે તે આપણું પાચન છે તેને પણ સુધારે છે. આ ઉપરાંત કબજિયાત અને ડાયરિયા જેવી બંને પ્રોસેસ છે તેને નિયંત્રણ કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો સ્ટાર્ચનું ગ્લુકોઝમાં રૂપાંતર થવાની પ્રક્રિયા છે તેને ધીમી કરે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા લોહીમાં સુગરની માત્રા છે તે ઝડપથી વધવા નથી દેતું. આ ઉપરાંત મિત્રો વાત કરવા જઈએ તો જાંબુ છે તેમાં પાચક એન્ઝાઇમ પણ સારી એવી માત્રામાં રહેલા હોય છે અને એટલા માટે જ આધુનિક વિજ્ઞાન અને આયુર્વેદ બંનેમાં જાંબુનું મહત્વ સ્વીકારાયું છે અને ડાયાબિટીસ માટે તો તેને રામબાણ તરીકે માનવામાં આવેલ છે. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો જાંબુ છે તે ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે LDLને પણ ઘટાડવાનું કાર્ય કરે છે અને એટલા માટે તે આપણા હૃદયને પણ સારી રીતે સ્વસ્થ રાખવાનું કાર્ય કરે છે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો નંબર 3 ઉપર જે ફ્રૂટને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે દાડમ એટલે કે પોમિગ્રેનેટ. જી હા મિત્રો, દાડમ છે તે આપણા મગજ અને હૃદય માટે ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવ્યું છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો દાડમ છે તે આપણા બ્લડ પ્રેશરને એટલે કે લોહીના ઊંચા દબાણને પણ નિયંત્રણ કરવાનું કાર્ય સારી રીતે કરે છે. સાથે સાથે આપણી જે નસો છે તેને પણ અંદરથી સાફ કરવાનું કાર્ય કરે છે. સારું કોલેસ્ટ્રોલ આપણા શરીર માટે છે તેને વધારવાનું કાર્ય પણ કરે છે. ઉપરાંત સાંધાઓને મજબૂત બનાવે છે અને આમ કહેવા જાઉં ને તો દાડમ એક એવું ઓલરાઉન્ડર ફ્રૂટ છે જે હૃદયથી મગજ સુધીના તમામ અવયવોને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. અને એટલા માટે જ મિત્રો તમને જણાવી દઉં કે 60 વર્ષથી ઉપરના વડીલો છે તેમના માટે અઠવાડિયામાં 2 થી 3 વાર દાડમ ખાવું એક સારી સ્ટ્રેટર્જી બની શકે છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો નંબર 4 ઉપર જે ફળને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે પપૈયું, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો પપાયા તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, તમને જણાવી દઉં કે જે લોકો રોજ સવારે પપૈયું ખાય છે તેવા વડીલોને ક્યારેય પણ કબજિયાત છે, ગેસ છે, અપચો છે, એસિડિટી છે, આવી સમસ્યાઓ થતી નથી અને આવી સમસ્યાઓથી પપૈયું છે તે બચાવવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો પપૈયું છે તે આપણા પેટને કુદરતી રીતે અંદરથી ચોખ્ખું કરવાનું કાર્ય પણ ખૂબ જ સારી રીતે કરે છે. તેની સાથે સાથે તેમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ ખૂબ જ સારી એવી માત્રામાં રહેલા હોવાને કારણે ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે LDLને ઘટાડે છે અને સારું કોલેસ્ટ્રોલ એટલે કે HDLની માત્રામાં વધારો કરવાનું કાર્ય ખૂબ સારી રીતે કરતું હોવાને કારણે આપણા હૃદયને પણ સ્વસ્થ અને મજબૂત રાખે છે અને તેની સાથે સાથે બીપી એટલે કે બ્લડ પ્રેશર છે તેને પણ કંટ્રોલમાં, નિયંત્રણમાં રાખવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. આ ઉપરાંત તે મીઠું હોવા છતાં પણ તેમાં સુગરની માત્રા ખૂબ ઓછી હોવાથી ડાયાબિટીસના પેશન્ટ છે તે લોકો પણ આ પપૈયાને નિયંત્રિત માત્રામાં ખાઈ શકે છે. ડાયાબિટીસના પેશન્ટ જો તમે લોકો છો તો તમારે લોકોએ એક સમયે અડધા કપથી વધારે પપૈયું છે તે ન ખાવું જોઈએ. મિત્રો, ત્યારબાદ વાત કરવા જઈએ તો નંબર 5 ઉપર જે ફળને સ્થાન આપવામાં આવ્યું છે તે દેખાવમાં તો તમને લોકોને ખૂબ જ સામાન્ય લાગે છે, પરંતુ તે જરા પણ સામાન્ય માનવાની ભૂલ ન કરતા. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું જામફળ વિશે, કે જેને અંગ્રેજીમાં આપણે લોકો ગુઆવા તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, જામફળ છે તે તેની સિઝનમાં ખૂબ જ સરળતાથી પ્રાપ્ત થતું ફળ છે અને ડાયાબિટીસના દર્દીઓ છે તેમના માટે તો તેને રામબાણ માનવામાં આવેલું છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો પોષક તત્વોથી અને ફાઇબર અને વિટામિન્સથી ભરપૂર હોવાને કારણે જામફળ છે તે લગભગ લગભગ પેટને લગતી તમામ પ્રકારની સમસ્યાઓ છે તેને દૂર કરવાનું કાર્ય કરે છે અને જે લોકોને, જે વડીલોને પેટ સંબંધિત સમસ્યાઓ રહેતી હોય તેમણે જામફળનું સેવન કરવું ચોક્કસથી જોઈએ જ. મિત્રો, આગળ હવે હું તમને એવા 5 ફળો વિશે વાત કરવાનો છું કે જેને તમારે લોકોએ 60 વર્ષ પછીની ઉંમરમાં તો ન જ ખાવા જોઈએ અથવા બહુ નિયંત્રિત માત્રામાં ખાવા જોઈએ. પરંતુ એનો મતલબ એવો જરાય નથી કે આ ફળો છે તે ઝેર સમાન છે કે આપણા શરીર માટે નુકસાનકારક છે. ના, 60 વર્ષની ઉંમર પછી આપણું પાચન નબળું પડી ગયું હોય છે, એટલા માટે આ ફળોનું સેવન છે તેને નિયંત્રિત માત્રામાં આપણે ખાવા જોઈએ. કયા છે તે ફળો હું જણાવી દઉં. મિત્રો, તેમાં સૌથી પહેલા સ્થાન ઉપર જે ફળનું નામ છે તેનું નામ છે કેરી. મિત્રો, કેરી છે તેમાં કુદરતી મીઠાશ ખૂબ વધારે હોવાને કારણે તેને વધારે માત્રામાં ખાવાથી આપણા લોહીમાં સુગરની માત્રા છે તેને વધારી શકે છે. હા, તેની સાથે સાથે તમારા શરીરમાં એસિડિટી છે તે પણ કરી શકે છે. ક્યારેક ક્યારેક અને નિયંત્રિત માત્રામાં તમે કેરી છે તેને ખાઈ શકો છો. અને જો તમને લોકોને ડાયાબિટીસની સમસ્યા રહેતી હોય તો એકવારમાં 2-3 ચીરથી વધારે કેરી છે તે ન ખાવી જોઈએ અને ક્યારેય પણ રાત્રે અને ભૂખ્યા પેટે પણ કેરીનું સેવન ન કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, નંબર 2 ઉપર જે ફળને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે ચીકુ. જી હા મિત્રો, ચીકુ છે એ આમ વાત કરવા જાઓ તો કુદરતી કેન્ડી જેવું કાર્ય કરે છે અને તે ડાયાબિટીસ અને વજન વધારવા માટે પણ જવાબદાર માનવામાં આવે છે. એટલે જો શક્ય હોય તો 60 વર્ષ પછીની ઉંમરમાં ચીકુનું સેવન છે તે બને તેટલું ઓછું કરવું જોઈએ. સાથે સાથે વાત કરવા જાઉં તો નંબર 3 ઉપર જે ફળને સ્થાન આપવામાં આવેલું છે લીચી. લીચી મિત્રો એવું ફળ છે કે જેને એકવાર ખાશો તો પછી વારંવાર ખાવાનું મન થશે જ, પરંતુ ખૂબ જ નિયંત્રિત માત્રામાં વડીલોએ લીચીનું સેવન કરી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરું નંબર 4 ઉપર જે ફળને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે તરબૂચ. મિત્રો, તરબૂચ છે તે સ્વાદે તો મીઠું છે જ, આ ઉપરાંત તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ખૂબ વધારે હોવાથી અને તેનું વધારે માત્રામાં સેવન કરશો તો તેનાથી ઉલટી છે, ઉબકા છે તેવી સમસ્યાઓ પણ ઉત્પન્ન થતી હોવાને કારણે જો તમે લોકો તરબૂચ ખાવ જ છો તો તેને ખૂબ જ નિયંત્રિત માત્રામાં ખાવું જોઈએ. અને અંતિમ સ્થાન ઉપર જે ફળને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે ફણસ. મિત્રો, પચવામાં થોડું ભારે અને જેક ફ્રૂટ તરીકે જેને આપણે લોકો ઓળખીએ છીએ તે ફણસ જો મોટી ઉંમરના વડીલો વધારે માત્રામાં તેનું સેવન કરશે તો તેનાથી ગેસ છે, એસિડિટી છે, અપચો છે, કબજિયાત છે આવી સમસ્યાઓ પણ ઉત્પન્ન થઈ શકે છે. માટે જો આ ફળોને ખાવ છો તો ચોક્કસથી ધ્યાન રાખીને ખૂબ જ થોડી માત્રામાં તેનું સેવન કરવું જોઈએ. મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો આપને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેના અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.